ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે ત્રણ દેશોએ પાકિસ્તાનને સહયોગ આપ્યો છે. તેમાં તુર્કી સહિતના ત્રણ દેશોમાં કચ્છ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ઓપરેટર એસોસિએશને આ ત્રણેય દેશનો બહિષ્કાર કર્યો છે. ત્યાં કોઈ પણ પ્રવાસીને લઈ જવામાં નહીં આવે, ત્યાં બુકિંગ પણ નહીં કરવામાં આવે છે. અગાઉથી જે બુકિંગો થઈ ગયા છે તે પણ રદ કરવાની જાહેરાત કરી છે અને ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધમાં તુર્કીએ પાકિસ્તાનની તરફેણ કરતા તુર્કી સહિતના ત્રણ દેશનો બહિષ્કાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેના ભાગરૂપે આજે કચ્છ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ઓપરેટર એસોસિએશનના સભ્યો એકત્ર થયા હતા અને આ ત્રણેય દેશ, તુર્કી સહિત ત્રણેય દેશનો બહિષ્કાર કરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યો હતો અને ખાસ કરીને બિમલ શાહે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તુર્કી સહિત ત્રણ દેશનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેને ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે પાકિસ્તાનને સહયોગ આપ્યો છે, તો તમામનો બહિષ્કાર કરશું. ત્યાં અમારા કોઈ પણ ઓપરેટર કે ટૂર ઓપરેટર છે એ દેશનો પ્રવાસ માટે પ્રવાસીઓને નહીં લઈ જાય તેવી સ્પષ્ટ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. અને ખાસ કરીને પ્રવાસીઓને પણ વિનંતી કરવામાં આવી છે કે રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરવા માટે, દેશનું મનોબળ મજબૂત બનાવવાના હેતુ સાથે, સેનાનું હોંસલો છે એ બુલંદ બનાવવાના આશય સાથે આ તુર્કી સહિત ત્રણ દેશનો બહિષ્કાર કરવામાં જે કચ્છ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ઓપરેટર એસોસિએશને જે બહિષ્કાર અને બોયકોટનું એલાન આપ્યું છે તેમાં સહયોગ આપે, એટલે આ ત્રણ દેશમાં પ્રવાસ ન કરે તેવી માહિતી સાથે અનુરોધ કરવામાં આવ્યો છે. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં ટૂર ઓપરેટર એસોસિએશનના પદાધિકારી બિમલ શાહ.
મારું નામ વિમલ શાહ છે અને અમે ટૂર ઓપરેટર એસોસિએશન ભુજ કચ્છ વતી આજે જે ભારત દેશની અંદર સમગ્ર આજે આપણે જે સિદ્ધિ હાંસલ કરી છે ઓપરેશન સિંદૂર, અને ખાસ અત્યારે જે સૌથી અગત્યનો મુદ્દો ચાલી રહ્યો છે કે પાકિસ્તાનને લડત કઈ રીતે આપવી, એના માટે કે પાકિસ્તાનને જેને અને આતંકવાદને જે પણ કન્ટ્રીએ સપોર્ટ કર્યો છે એમાં ટર્કી અને અઝરબૈજાન કે જેમને આર્થિક રીતે અને ઘણી બધી રીતે એમને સપોર્ટ કર્યો છે, તો એના માટે અમે ટૂર ઓપરેટર એટલે કે TOK, tour operator association of Kutch એ કે અઝરબૈજાન અને ટર્કીના કોઈપણ પ્રવાસ કે કોઈપણ ટૂર ન કરવાની, બુક ન કરવાની અમે નિર્ણય લીધો છે. અને જે કે સમગ્ર અત્યારે ભારતની અંદર અત્યારે બધા જ ટૂર ઓપરેટરે આ નિર્ણય લીધો છે અને ભારત દેશને સપોર્ટ કરવા માટેનો આ નિર્ણય છે.